નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રીતિ મહેતા આપનું સ્વાગત કરું છું Z plus ન્યૂઝમાં. દરેક ખબર પર રહેશે અમારી નજર. સર્વે દર્શકોને a very happy Diwali and a happy new year. આપણે વાત કરી છે સંકલ્પોની કે નવા વર્ષે આપણે એક સંકલ્પ લેતા હોઈએ છીએ કે મારાથી બનતી હું બધી વસ્તુ કરીશ, પણ આજે Z plus ન્યૂઝે એક સંકલ્પ લીધો હતો જે કેટલાક અંશે પૂરો પણ થયો છે. આજે હું આપને એક એવા વ્યક્તિઓ સાથે મળવા જઈ રહી છું જે વ્યક્તિઓની પણ દિવાળી છે. ભલે તે લોકો દિવાળી નથી ઉજવતા, પરંતુ આમ છતાં પણ તેમની પણ દિવાળી છે. કહેવાય છે ને કે દુઆઓની કોઈ સીમા નથી હોતી, દુઆઓનો કોઈ અંત નથી હોતો. આપણે લોકો મમ્મી લોકો કહેતા હોય છે, સ્પેસિફિક મમ્મી લોકો, કે બેટા આની બદુઆ ના લઈશ, આની બદુઆ તને છે ને તારું ખરાબ કરશે. એ જ પ્રમાણે જો બદુઆ અસર કરતી હોય તો દુઆઓ પણ અસર કરે જ છે. એ વસ્તુ આપણને દેખાઈ રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ અમદાવાદના ચાર રસ્તા ઉપર આપ જોતા હશો કે જે લોકો બલૂન્સ વેચતા હોય અથવા તો કોઈ પણ પરચુરણનો સામાન વેચતા હોય, એવા લોકો અત્યારે હાલ સૌથી વધારે આપને જોવા મળતા હશે કે જે લોકોને બે ટંક ખાવાના પણ ફાંફા છે, તે લોકોની પણ દિવાળી તો છે જ. એ લોકો માટે ત્યારે દિવાળી બની જાય કે જ્યારે તેમને બે ટંક ખાવાનું મળતું હોય. દર્શક મિત્રો, હું એવું નથી કહેતી કે તમે દેવું કરીને દિવાળી કરો. હું ફક્ત એટલું જ કહી રહી છું કે આપના ઘરે, આપના ફ્રીજમાં અથવા તો આપને કોઈએ ગિફ્ટ કર્યું હોય વસ્તુ, જો આપના ઉપયોગની ના હોય તો ફેંકી દેવા કરતાં આવા લોકોને આપજો કે જેમના માટે દિવાળી ફક્ત ને ફક્ત તેમનું બે ટંકનું ભોજન છે. એમના માટે દિવાળી ત્યારે થાય કે જ્યારે તેમને બે ટંકનું ભોજન મળે. એવા લોકોને જો સ્વીટનું એક બોક્સ અથવા તો પછી ચોકલેટ્સ કે એવું કશું પણ મળી જાય તો એમના માટે આ દિવાળી. તમે જે પ્રમાણે અત્યારે હાલ વિઝ્યુઅલમાં પણ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન વિશાલ સિંહ મારી સાથે છે, તે આપને વિઝ્યુઅલ બતાવી રહ્યા છે. જે પ્રમાણે તમે એમની મુખાકૃતિ જુઓ, એમની મુખાકૃતિ ઘણું બધું કહી જાય છે. એમની મુખાકૃતિ એવું કહી રહી છે કે અમારી પણ સાહેબ દિવાળી છે, સાહેબ અમારી દિવાળીને સુધારવા માટે શું કરશો? આપ જે પ્રમાણે અત્યારે હાલ જોઈ રહ્યા છો, આ એ લોકો છે જે લોકો થાકી ગયા છે, થાકીને આરામ કરી રહ્યા છે, પરંતુ એ લોકો એ જ પૂછી રહ્યા છે કે સરકારથી અમને કોઈ જ અપેક્ષા નથી. અત્યારે હાલ અમે લો ગાર્ડન વિસ્તારમાં છે. લો ગાર્ડન વિસ્તારમાંથી આપને લાઈવ આ વસ્તુ બતાવી રહ્યા છે કે આ એ લોકો છે જે લોકો આપને દુઆઓ આપે છે. જો બદુઆઓમાં અસર હોય તો દુઆઓમાં પણ એટલી જ અસર છે. દુઆઓની કોઈ સીમા નથી હોતી, દુઆઓની કોઈ અંત નથી હોતો. આ લોકોની મુખાકૃતિ આપે જોઈ, આપની મુખાકૃતિ આપે જોઈ, તો એ લોકો એટલું જ કહી રહ્યા છે કે સાહેબ અમારી દિવાળીને ક્યારે આપ મીઠી દિવાળી બનાવશો? એ દિવાળી કે જે દિવાળીમાં ફક્ત ને ફક્ત એમના માટે ખુશીઓ હોય, એ લોકો માટે સોગાદ હોય. આ લોકોએ ફટાકડા પણ નથી જોયા કે આ લોકો માટે મીઠાઈ શું હોય ને એ પણ નથી ખબર.
એવા સમયે આપને ફક્ત એક જ વિનંતી Z plus ન્યૂઝના માધ્યમથી કરવા માંગીએ છીએ કે જો આપને આવા કોઈ વ્યક્તિ દેખાય કે જે લોકો માટે ફક્ત ને ફક્ત બે ટંકનું ભોજન તેમના માટે ફક્ત ને ફક્ત મળી રહે તે માટે તે લોકો બહુ જ મહેનત કરતા હોય છે, એવા લોકો જે પ્રમાણે આપ વિઝ્યુઅલમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે આ લોકો ફુગ્ગાઓ વેચે છે. આ લોકો એ ઈચ્છી રહ્યા છે કે તેમની દિવાળીને સારી દિવાળી બનાવવા માટેના અમદાવાદીઓ પ્રયત્ન કરે, કારણ કે અમદાવાદી આફતને પણ અવસરમાં પલટવાની તાકાત રાખે છે. જે પ્રમાણે આપ જુઓ છો, પહેલા ભૂકંપ હતો, ત્યારબાદ બોમ્બ બ્લાસ્ટ થયો અને ત્યારબાદ કોરોનાની મહામારી આવી. આ બધાની વચ્ચે અમદાવાદીઓએ પોતાની હિંમત, પોતાની ખુમારીને બતાવી. અમદાવાદીઓ એ જ કહે છે કે અમે આફતને પણ અવસરમાં પલટીશું, અમે જેટલી વખત નીચે પડીશું એટલી વખત ઊભા થવાની તાકાત અમારામાં છે. એ જ તાકાત, એ જ જજ્બાને અમે સલામ કરીએ છીએ. કારણ કે એઝ અ રિપોર્ટર મેં એક વસ્તુ જોઈ છે કે અમદાવાદીઓ જ્યારે પણ કોઈ આફત આવી પડે તો અમદાવાદી એકજૂટ થઈ જાય છે અને એકજૂટ થઈને તે આફતને અવસરમાં પલટે છે. કોરોનાની મહામારીમાં જ્યારે લોકોને બે ટંક ખાવાના ફાંફા હતા, એવા સમયે અમદાવાદીઓ એક થયા. અમદાવાદીઓ એ લોકોને કરિયાણું પહોંચાડ્યું, એ લોકોને જમવાનું પહોંચાડ્યું કે જે લોકોને જરૂર હતી. વાત કરીએ બોમ્બ બ્લાસ્ટની, એવા લોકોને સ્કીન અને બ્લડ ડોનેટ કર્યું જે લોકોને જરૂર હતી. વાત કરીએ ભૂકંપની, એવા લોકોને ખાવાનું પહોંચાડ્યું કે જે લોકોનો ઘર બાર ઉજળી ચૂક્યો હતો. આ બધી જગ્યાએ અમદાવાદીઓએ પોતાની એકજૂટતા બતાવી, તો દિવાળીમાં શા માટે નહીં? આ બધા લોકોને આપે જોયા, આ બધા લોકો માટે શા માટે અમદાવાદીઓ એક ના થઈ શકે? દરેક ચાર રસ્તા પર આવા લોકો જોવા મળશે. આવા લોકોને જ્યારે તમે જોવો છો ત્યારે ગાડીમાંથી સામાન ખરીદો, સામાન ખરીદીને આપ એમને પૈસા તો આપો છો, એ એમના હકના છે, પરંતુ તદુપરાંત દિવાળીની જે પૈસા હોય છે જે આપ આપણા બાળકને આપતા હો છો, તો એની ઉપર એ લોકોનો પણ હક છે. હવે જ્યારે પણ આપ ચાર રસ્તા પર દિવાળીનો કાચ ખોલો ત્યારે એ બાળકોના માસૂમ ચહેરાઓને જોજો. એ માસૂમ ચહેરાઓ કહી રહ્યા છે, આ ચહેરાઓ જુઓ, એ લોકો કહી રહ્યા છે કે સાહેબ અમારી પણ દિવાળી છે, અમે શું ખરાબ કર્યું છે કે અમારી દિવાળી નહીં? આ બાળકો પણ ફટાકડા ફોડવા ઈચ્છે છે. જ્યારે પણ આપ ગાડીનો કાચ નીચે કરો ત્યારે તેમને એક જો મીઠાઈનું બોક્સ આપશો અથવા તો પછી પૈસા આપશો તો એ બદલામાં તમને દુઆ આપશે. એ દુઆ કે જ્યારે જરૂર હશે ત્યારે એ દુઆ લાગશે. દુઆઓની જે પ્રમાણે આપ જણાવો કે અત્યારે હાલ આપની દિવાળી કેવી જઈ રહી છે, કારણ કે તમારા માટે તો બે ટંક ખાવાનું મળે એ જ દિવાળી છે. શું કહેશો આપ?
मारे तो दो टाइम खाना।
બોલો.
हमको बहुत परेशानी है खाने पीने की, हमको व्यवस्था चाहिए। दिवाली है आज, तो हमको ही गरीब लोग को पैसा चाहिए, खाने का चाहिए, राशन चाहिए। हमकी भी इतनी मजबूरी है। जो तो भी जेठ लोग है तो हमकी भी सब पूरी करे, मदद चाहिए हमको भी।
સુનો ને આપને, આ લોકો કહી રહ્યા છે કે અમને મદદ જોઈએ છે. એ લોકો ભીખ નથી માંગતા. એ લોકો એક જ વસ્તુ કહી રહ્યા છે કે અમને મદદ જોઈએ છે, અમને ભીખ નથી જોઈતી. અમે અમારી જે કમાણી કરીએ છીએ, અમે મહેનતથી કમાણી કરીએ છીએ, અમને ફક્ત ને ફક્ત મદદ જોઈએ છે. એ મદદ બી એ લોકો પૈસાની નથી માંગી રહ્યા, એ માંગી રહ્યા છે પોતાના બાળકો માટે અનાજ, પોતાના બાળકો માટે મીઠાઈ, પોતાના બાળકો માટે ફટાકડા. જો આ જ બધી વસ્તુ આવશે તો ખરા અર્થમાં આ દિવાળી શુભ દિવાળી અને સાથે સાથે અ વેરી હેપી દિવાળી થશે.
हैप्पी दिवाली।
સી, આપણે લોકો શું કરતા હોઈએ છીએ કે લોકોને બતાવવા માટે કે જો બોસ, મારી જોડે આટલા પૈસા છે, મેં બ્રાન્ડેડ કપડાં પહેર્યા છે, મારા વાળના મેં 2500 રૂપિયા ખર્ચ્યા. આટલું બધું ફક્ત ને ફક્ત કોને બતાવવા માટે? કે સમાજને બતાવવા માટે કે સી, મારી જોડે આટલું બધું છે. પણ એ જ બધી વસ્તુ, એ જ બધા પૈસા જો બચાવીને આપણે આ લોકોને આપીશું તો હું નથી માનતી કે કોઈની દિવાળી ખરાબ દિવાળી જાય. બધાની દિવાળી હેપી દિવાળી બનશે. અને આ હેપી દિવાળીને બનાવવી હોય ને તો કહેવાય છે ને કે જેટલું સૌંદર્ય જેટલું સારું હોવું જોઈએ ને, એટલું દિલથી પણ વ્યક્તિ સારો હોવો જોઈએ. જો વ્યક્તિ દિલથી સારો હશે ને તો એના બધા ધાર્યા કામ થઈ જશે. એવું કહેવાય છે ને સમટાઈમ્સ કે બે યાર, જોરદાર એક્સિડન્ટ થઈ ગયો, ગાડી બચી નહીં પણ માણસ બચી ગયા. તો એ ક્યારે થાય ખબર છે? કે જ્યારે દુઆઓ તમારી સાથે હોય, એવી દુઆઓ કે જે જરૂરિયાતમંદને આપે મદદ કરી હોય ને, ત્યારે એવું થાય કે ગાડીનો એક્સિડન્ટ થાય, કોઈને બચવાની શક્યતા નથી અને છતાં એ વ્યક્તિ બચી ગઈ. તો આ ક્યારે થાય? ત્યારે જ થાય કે જ્યારે કોઈની દુઆ એટલી પાવરફુલ હોય જે દુઆ તમને અસર કરતી હોય. જે પ્રમાણે હમણાં જ આ મહિલા સાથે મેં વાત કરી, એ મહિલાએ મને ઓફ the camera એવું બતાવ્યું કે બેન, અમે 2 દિવસથી ખાધું નથી. આ વસ્તુ જ્યારે કીધી ને તો મને એવું લાગ્યું કે દુનિયામાં હજી આવા પણ લોકો છે કે જેમને બે ટંક તો શું, 2 દિવસથી ખાવાના ફાંફા હોય છે. તો એવા લોકોની પડખે Z+News આવ્યું, એવા લોકોના પડખે પ્રીતિ આવી કે જે લોકો અત્યારે હાલ નીડી પીપલ છે, તે લોકોને આપ જરૂરથી એમની શુભેચ્છાઓ પહોંચાડજો. આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે દિવાળીની શુભેચ્છાઓ આપના માટે. Z+News આપને એક મુહિમ આપી રહ્યું છે કે આપ જ્યારે પણ ગાડીનો કાચ નીચે કરો ને ત્યારે આવું જો બાળક તમને કોઈ દેખાય તો એને પૈસા આપીને અથવા એને મીઠાઈ આપીને એટલી વસ્તુ કહેજો કે આ તારા માટે દિવાળીની શુભેચ્છાઓ છે. Thank you so much guys કે આપ અમારી સાથે જોડાયા, આપે આ લોકોની અત્યારે હાલ જે પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. અમારી સાથે આ મુહિમમાં જોડાવા બદલ thank you so much. ને જ્યારે આપ આવા કોઈ વ્યક્તિની મદદ કરો છો ને, તો એનો એક ફોટો ક્લિક કરીને ડાયરેક્ટ મેસેજ અમને કરજો, જેથી અમને ખબર પડે કે અમદાવાદીઓનું દિલ બહુ જ મોટું છે. Thank you so much. Cameraman Vishal Singh સાથે પ્રીતિ મહેતા, અમદાવાદ.